પ્રાપ્ત થઈ રહ્યા છે. બેઠક બાદ Zee ચોવીસ કલાક પર અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, રાજ્ય સરકારનું ફરીથી ક્ષત્રિય સંકલન સમિતિને ફરી આમંત્રણ. બે દિવસ બાદ ફરીથી રાજ્ય સરકાર સાથે બેઠક થઈ શકે છે. રાજ્ય સરકારનું ફરીથી ક્ષત્રિય સંકલન સમિતિને આમંત્રણ છે. સરકાર સાથે અઢી કલાક સુધી સંકલન સમિતિએ બેઠક કરી હતી. સંકલન સમિતિએ સરકારે જે રીતે બેઠક કરવામાં આવી હતી, Zee ચોવીસ કલાક પર અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર, રાજ્ય સરકારનું ફરીથી ક્ષત્રિય સંકલન સમિતિને આમંત્રણ છે. બે દિવસ બાદ ફરીથી બેઠક થઈ શકે છે, તો ફરીથી આ બેઠક થઈ શકે છે તેવા મહત્વના સમાચાર આવ્યા છે. Zee ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોની ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દીક્ષિતજી, જે રીતે આ બેઠક અઢી કલાક સુધી ચાલી પરંતુ કોઈ નિર્ણય નથી આવ્યો, પરંતુ મોટા સમાચાર કે ફરી આ બેઠક યોજાઈ શકે છે. સરકારે આમંત્રણ આપ્યું છે ક્ષત્રિય આગેવાનોને, શું થઈ શકે છે આગળ?
બિલકુલ બંસી, ખૂબ જ મહત્વની હતી આ બેઠક અને જે રીતે આ બેઠક અડધી રાત્રે શરૂ કરવામાં આવી હતી એને લઈને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં અને સમગ્ર ગુજરાતમાં એક કુતૂહલ સર્જાયું હતું કે શું નિર્ણય આવે છે અને લોકોની નજર મંડાયેલી હતી આ મિટિંગના નિર્ણય પર. પરંતુ આ જે બેઠક છે એ અનિર્ણિત રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ હતા તેઓ પોતાના મત પર, પોતાની માંગ પર અડગ રહ્યા અને તેમને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી જે એમની છે એમના પર અડગ રહીને એ જ માંગને દોહરાયા કરી છે. અને જ્યારે કે સામેની તરફ મુખ્યમંત્રી સી આર પાટીલ અને હર્ષ સંઘવી હતા, તેમને અનેક પ્રયત્નો કર્યા આ ક્ષત્રિય આગેવાનોને મનાવવાના, પરંતુ એક આમ સમજૂતી જેને કહેવાય એ સાધી શકાઈ નથી. ખાસ કરીને સરકાર તરફથી જે બાંહેધરી આપવામાં આવી છે ક્ષત્રિય સમાજને, બાંહેધરી એ છે, ક્ષત્રિય સમાજના અગ્રણીઓને કહેવામાં આવ્યું છે કે એમની જે લાગણી છે એ લાગણીને તેઓ પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચાડશે. જ્યારે કે ક્ષત્રિય સમાજની માંગણી હતી કે તત્કાલ રૂપથી રૂપાલાની ટિકિટ, રૂપાલાની ઉમેદવારી ઉમેદવારીને રદ કરવામાં આવે. જ્યારે આ ત્રણેય જે મહાનુભાવો હતા સરકાર તરફથી, તેમને એવું કહેવામાં આવ્યું, તેમને એવું કહ્યું છે કે આ નિર્ણય અમારા હાથમાં નથી, અમે તમારી લાગણી હાઈકમાન્ડને પહોંચાડીશું. અને આવા સંજોગોમાં આ જે આજની જે બેઠકના જે નિર્ણયો છે, જે તારણો છે, એને હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવશે અને એ બાદ એકવાર ફરી ક્ષત્રિય સમાજના જે આ અગ્રણીઓ છે જેમની સાથે આજે બેઠક થઈ છે એમને ફરી બે દિવસ બાદ ભોજન માટે પણ આમંત્રિત કરવામાં આવ્યા છે એવી સૂત્રો તરફથી માહિતી મળી છે. અને બે દિવસ બાદ ફરીથી આ બેઠક થશે.
એ પ્રકારની વાત પણ, એટલે કે સમજૂતી અને માન મનોબલનો જે અત્યારે સિલસિલો ચાલી રહ્યો છે એ સિલસિલો હજુ પણ બે દિવસ ચાલી શકે છે એવા એવી સૂત્રો તરફથી માહિતી બંસી મળી રહી છે. હવે અત્યારે જે આ બેઠકનો અંત આવ્યો છે ત્યારબાદ હવે આવતીકાલે શું થશે એ સૌથી મોટો મહત્વનો સવાલ છે. અને આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી પોતાની ઉમેદવારી નોંધાવશે, એમાં કોઈ મીનમેખ નથી. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ પોતાના નિર્ણય પર આ આંદોલનનું પાર્ટ ટુ કરવા માટે અડગ છે, પરંતુ બે દિવસ બાદ જે ફરીથી બેઠક થવાની છે એમાં પાર્ટ ટુ ને લઈને શું સમજૂતી સધાય છે એ હવે જોવાનું રહેશે. બંસી.
જી દીક્ષિતજી, જોડાયા તે બદલ આભાર. તો હવે જો